સુરત શહેરમાં 5 વર્ષની બાળકી સાથે દુષ્કર્મ થતા હવસખોર ઝડપાયો. સુરતના સરથાણા વિસ્તારમાં પોલીસના હદના વિસ્તારમાં લસકાણા વિસ્તારમાં 5 વર્ષીય બાળકી બપોરના સમયે ફુગ્ગો લેવા દુકાને ગઈ. તે દરમિયાન એક ઈસમ દુકાને આવ્યો અને બાળકીને વડાપાઉં ખવડાવવાની લાલચ આપી લઈ ગયો હતો. આ યુવક બાળકી સાથે બદકામ કરવાના ઈરાદે લઈ ગયો. જ્યારે આ ઈસમ બાળકીને લઈ જતો હતો ત્યારે એક કામદાર પર તેમને જોઈ ગયો. અહીંયા બાળકી ગુમ થઈ જતા પરિવારે શોધખોળ આચરી હતી અને ઘર પાસે આવેલી દુકાને પૂછતા એક ઈસમ કારખાનાના પાછળના ભાગે લઈ ગયો હોવાનું દુકાનદારે જણાવ્યું. દુકાનદારની વાત સાંભળીને માતા પિતાએ અજુગતું થયાની ફાળ પડી, જેથી તાત્કાલિક કારખાના તરફ ગયા, જ્યાં મારુતિનગરમાં પૂછપરછ કરતા એક દુકાનદારે ખાડી કિનારે એક ઈસમને બાળકીને લઈ ગયો હોવાનું જણાવ્યું. પરિવારે ખાડી કિનારે પહોંચ્યો ત્યારે બાળકી સાથે ખાડી કિનારે આ યુવક કપડાં કાઢી અડપલા કરતો હતો. જોકે પરિવારે જોઈ જતા નરાધમ યુવક ખાડીમાં કૂદી ગયો હતો. ત્યારબાદ સ્થાનિકોને પરિવારે નરાધમ યુવકને બહાર કાઢી બરાબરનો મેથી પાક આપ્યો અને ત્યારબાદ સરથાણા પોલીસને જાણ કરી હતી. ત્યારબાદ પોલીસે આરોપીની ધરપકડ કરી પૂછપરછ કરતા તેમનું નામ મિથિલેશ રાજુ શાહ હોવાનું જણાવ્યું અને તે લુમ્સના મશીનમાં કામ કરે છે. બાળકીને એકલી જોઈ બદકામ કરવાના ઈરાદે બાળકીને લઈ ગયો હતો. પરિવાર સમયસર પહોંચી જતા 5 વર્ષીય બાળકીને પીકતા બચી ગઈ. Bureau report, Daily India TV, Surat.
Surat શહેરના સરથાણા પોલીસ સ્ટેશનના લસકાણા વિસ્તારમાં મારુતિનગર કરીને વિભાગ આવેલો છે. એ વિસ્તારમાં મજૂરી કામ માટે ઘણા બધા લોકો રહે છે, જેમાં ફરિયાદી છે એ પણ ત્યાં એ વિસ્તારમાં રહે છે અને ત્યાં મજૂરી કામ કરે છે. 16 તારીખે બપોરના 12 વાગે એમની 5 વર્ષની દીકરી જે છે એ એની મમ્મી પાસેથી પૈસા લઈને બહાર ગઈ કે મારે ફુગ્ગા લેવા છે. એ પછી જ્યારે બહાર ગઈ ત્યારે આ જે આરોપી છે એ છોકરીને લલચાઈ ફોસલાઈ અને કે ચલ હું તને વડાપાઉં ખવડાવું એમ કહીને વડાપાઉંની દુકાને લઈ જાય છે અને વડાપાઉં અપાવે છે. અને પછી ત્યાં આગળ જઈને જે જાડી મારુતિનગર વિસ્તાર જે છે એમાં જાહેર રોડની બાજુમાં જાડી ઝાંખરા હતા, એ જાડી ઝાંખરામાં એ દીકરીને લઈ જાય છે અને દીકરી સાથે બદકામ કરવાના ઈરાદે એના કપડાં પણ ઉતારે છે, પોતાના કપડાં ઉતારે છે. અને એ સમયે એક આપણા જે સાક્ષી છે એને જોઈ લે છે અને છોકરીના મમ્મી પપ્પાને એ બધા ત્યાં શોધતા શોધતા પહોંચી જાય છે. તો એ દીકરીને આવી રીતે એ દીકરીને જોઈને બચાવી લે છે.
આરોપી આગળ શું કાર્યવાહી કરી છે?
આરોપી પકડી લીધો છે અને આરોપીને ગઈકાલે અટક કર્યો છે અને એના વિરુદ્ધમાં તમામ પૂરતા પુરાવા લઈ અને આ ગુનામાં ચાર્જશીટ કરવાની જલ્દીમાં જલ્દી ચાર્જશીટ થઈ જાય એ માટે મહેનત કરી રહી છે પોલીસ.
મેડમ, આરોપી શું કામ કરતો હતો અને એના અગાઉ કોઈ પોલીસ સ્ટેશનમાં કોઈ ફરિયાદ?
આરોપી મજૂરી કામ કરે છે અને અગાઉ એણે કોઈ હજી સુધી કંઈ ધ્યાનમાં આવ્યું નથી. આગળ તપાસ ચાલુ છે કે એના વિરુદ્ધમાં કોઈ ગુના દાખલ થયા છે કે કેમ.
ઓકે.